નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરમાં એમવી મિસ્ત્રી સ્કૂલ ખાતે ગુજરાત યોગ બોર્ડ દ્વારા સમર યોગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ મેથી ઓગણત્રીસ મે સુધી આ દસ દિવસ ચાલનારો યોગા કેમ્પની આજે શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી તથા આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છ વડે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમંત્રિત મહેમાનો બી એચ પટેલ સાહેબ, હરીશભાઈ ટંડેલ, પૂર્વ પ્રમુખ વિપુલાબેન મિસ્ત્રી, પ્રવીણભાઈ ખુમાણ, નવજીવન કોલોનીના પ્રમુખ ગોવિંદભાઈ ચૌહાણ તેમજ નવસારી જિલ્લાના ડીએસઓ અલ્પેશ પટેલ તેમજ એમવી મિસ્ત્રીના આચાર્ય તેમજ શિક્ષકગણે હાજરી આપી હતી. આ કાર્યક્રમ ગુજરાત યોગ બોર્ડના કોચ એવા હરીશભાઈ ટંડેલ તેમજ તેમના સહસંચાલક અલ્પાબેન ખુમાણ, પ્રીતિબેન ભગત અને યોગ ટ્રેનરોની પૂરી ટીમે હાજર રહીને બાળકોને યોગા અભ્યાસ કરાવ્યા હતા. દસ દિવસ સુધી ચાલનારા સમર કેમ્પમાં બાળકો માટે ગુજરાત સરકાર તરફથી રોજે રોજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે અને બાળકોમાં યોગ પ્રત્યે જાગૃતતા આવે એ અભિગમથી સરકાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર કેમ્પની અંદર એકસો પચાસ જેટલા બાળકોએ આજે ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ॐ ભૂર્ભુવઃ
દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય.